તો અમે આવી ગયા અમારા ગામની નિશાળ, એટલે કે જૂની નિશાળ છે અહીંયા, જોઈ શકો. તો સવાર સવારમાં આપણા ભાઈ બંધ આવી ગયા છે રીલ શૂટ કરવા, જોઈ શકો છો. હદ હોય એલા સાગરા, હાવ પછી આમ ના હોય એલા, કલાક એક થઈ. તો આવી ગયો છે શેરડીનો રસ, એ ફોકસ થઈ ગયા. આજે રાત છે ને બધું ધોરું. તો રામ રામ ડાયરાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે કે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો સરસ મજાનું આપણું સવાર પડી ગયું છે અને અત્યારે સાડા અગિયાર બાર જેવું થઈ ગયું છે અને હજી આપણે જઈ ગયા જ છે અને હવે આપણે કાંઈ થોડું ઘણું કામ હશે તો આપણે વૈંડે પતાવતા આવી. તો બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવવાની છે. તો મળીએ આપણે આગળ. તો સવાર સવારમાં આપણા ભાઈ બંધ આવી ગયા છે રીલ શૂટ કરવા, જોઈ શકો છો. ગુંડા જેવો લુક ધારણ કરી લીધો છે, હજી આ ઉઠા જ છે. ચડા ઘરે પહેરવાની વસ્તુ છે યાર. સાહેબ ક્યાં ગયો બીજો? બીજો નથી આવ્યો, હજી નથી આવ્યો, હવે આવશે, ઘરે હોય. તો આ જોઈ લ્યો, બેસી ગયા રીલ શૂટ કરવા. તો ચાલો એને રીલ શૂટ કરી દઈએ અને પછી આપણે મળીએ. અમે આવી ગયા અમારા ગામની નિશાળ, એટલે કે જૂની નિશાળ છે અહીંયા, જોઈ શકો છો અહીંયાનું લોકેશન. ખાલી બહુ સરસ મજાની જૂની નિશાળ છે. આપણે પેલું ધોરણ ભણ્યા હતા અહીંયા, જો આપણો આ રૂમ હતો, પણ હવે આ બધું તૂટી ફૂટી ગયું છે. હવે અહીંયા અમે બધા રીલ ઉતારવા આવ્યા છે. ચાલો હવે આપણે રીલ ઉતારીએ અને પછી મળીએ. તો રીલ બિલ શૂટ કરીને અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો હવે આપણે નીકળી જઈએ ઘરે જવા માટે. આ જોઈ શકો છો બધા આગળ જાવી મળીએ આપણે ઘરે જઈએ. તો આવી ગયા છે આપણે વૈંડે અને આપણે ગાયને પાણી પાઈ છીએ અને પાડી નજી પાવાનું બાકી છે અને હું વાસળો છે અને અહીંયા આપણો ભાઈબંધ છે ભેગો આવ્યો છે. તો ચાલો હવે આપણે બધાને પાણી પાઈ દઈએ.
આપણી ગાયને હવે પાણી પાઈ દીધું છે અને હવે નાખવાનો છે આપણે ભૂકો. આવી ગયા ભૂકાના ઢગલે, તો હવે આપણે ભૂકો ભરી લઈએ. આપણે પાડીને નાખી દીધું છે ભૂકો અને ગાયને નાખી દીધો છે. અને આને તો અવડો છે ખાવા માટે, ભલે એકલો એકલો જોતું એટલું ખાઈ લઈએ. હવે નીકળી જઈએ આપણે ઘરે જવા માટે.
આમ મને કહે કે બપોરનું નાઈ લેજો. કેટલા વાગ્યા બાપુ?
કેદારી મત કર.
નાવા જા નાવા. રોકે રોકો,
હું કોકનું પાણી ગરમ કરવા મૂકી.
ઉભા રહ્યો. જો તમને ટાઈમ દેખાડું, ઉભા રહ્યો, ટાઈમ દેખાડું. કેટલા વાગ્યા ને બપોરના? આમ મને કહે ત્રણ વાગ્યા છે, ત્રણ વાગ્યા છે. અને હવે નાવા જાય છે. હાથે ભરો.
હજી મારે લગ્ન નથી, મારે હાથે ગરમ પાણી કરવા મૂકવું પડે છે.
हाँ, ये कर लो पहले।
તો અત્યારે રોંઢું થઈ ગયું છે અને હું થઈ ગયો છે નવરો, અને અત્યારે ધોઈ છે મારે આપણી ગાડી. તો ચાલો આપણે ગાડી ધોઈ નાખી.
તો આપણે નોકર રાખ્યો છે, સરખી તો દેવા ને કે પગાર નથી દેવાનો થતો આને.
હા બચા નથી જોતો,
જોઈ દી પગાર પગાર જોતો સરખી ગાડી તો.
જોતો જ નથી પગાર.
गजब बेइज्जती है।
ફાઇનલી મિત્રો આપણે ગાડી ધોઈ નાખી છે એક કલાકની મહેનત બાદ. તો જોઈ શકો છો ગાડી સુકાઈ છે. તો હવે આપણે મારવાનું છે આપણે આ પાલિશ. તો હવે સુકાઈ જાય પછી આપણે પાલિશ મારી દઈએ અને પછી મળીએ. ફાઇનલી મિત્રો આપણી ગાડી જોઈ લ્યો, ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છે ફાઇનલી દોઢ કલાકની મહેનત. અને આ ક્યાં રૂપનો ભાટકે જ છે, ગાડી ધોવાની તેવડ નથી.
વાહ કારીગર વાહ.
એ ઘી આવડી ગયું. હા શું હાલી નીકળ્યા જો યાર. તો આપણી સરસ મજાની ગાડી આપણી ધોવાઈ ગઈ છે, જોઈ શકો છો. અને પાલિશે મારી દીધું છે, કેમ ચમકવા માંડી છે જોઈ લ્યો. તો હવે આપણે મળીએ પાછા આગળ, તો બન્યા રહીએ આપણા બ્લોગમાં. તો મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છીએ જામનગર ઢોસો ખાવા જવા માટે, અને આ બધાને ખાવો છે ઢોસો. થઈ ગયા છે બધા ગાડીમાં ખોસો.
જોઈ લ્યો, બધા બેસી ગયા છે અને હવે નીકળી જાય આપણે રવિમાં ઢોસા ખાવા જવા માટે. તો આપણી ગાડી નીકળી ગઈ છે અને આ જોઈ લ્યો,
નતું. આ બધાને હું ખવડાવું છું આજે.
તારા આગળ નથી કાંઈ.
એકસો સ્પીડમાં ગાડી હાલે છે એમ કહેવાય, એકસો સ્પીડમાં ગાડી હાલે છે એમ કહેવાય.
આજ ખવડાવી દઈ. આજ અમીર લોકો આને આના જેવા ગરીબને ખવડાવી દઈએ એટલે પૂરું થઈ જાય.
એટલે તારા હાથમાં અમારા જે અમીરનો ફોન છે, ફોન મૂકી દે.
તો હાલો આગળ મળી.
આપણે આવ્યા હતા રવિમાં ઢોસા ખાવા. જોઈ લ્યો, બધા ઢોસા ખાય છે ને આપણે બધાથી અનોખું પાઉંભાજી છે અને એક આલીગોરા છે.
કોને કોને છાશ જોશે?
અને આ જો છાશ લેવા ક્યાંક જાય છે.
બધી લેતો ચાર પાંચ.
છાશ સરખી લેજો, ઘાટી નાખો, પૈસા નહીં દો.
ચાર છાશ.
હા સાગરા, એ હવે હદ હોય હદ હોય એલા સાગરા, હાવ પછી આમ ના હોય એલા, કલાક એક થઈ.
ઋતિક રોશનને ઘરે ગયો ને તેથી આવી ગઈ.
આ સાતમો ઢોસો તારો જાય છે એલા
આમ ના હાલે ભાઈ.
સાગરા, હદ છે હો તને. સાતમો ઢોસો જાય છે યાર, કઈ કદર કર.
તું હવે બે પ્લેટ પાઉંભાજી ખાઈ ગયો એ કઈ નહીં.
કા કેને કીધું? પ્રૂફ શું તારા આગળ? મારા આગળ પ્રૂફ છે.
પ્રૂફ હું તને દે હું તને પ્રૂફ.
સાત ઢોસા ખાઈ ગયો. આ પપ્પા પ્રૂફમાં છે. પપ્પા ઓય પપ્પા પ્રૂફ છો ને?
આ ભલે હોય પણ હવે
હા, બીડીમાંથી નવરા ન થાય.
हाँ, ये कर लो पहले।
હા, સાત ઢોસા, આઠમો ઢોસો હાલે છે ને ચાર થમ્સઅપ, બે છાસ ના ગ્લાસ જોયો ને.
હવે સાત ઢોસા નો કે.
અને ક્યાંય બહાર કાઢ્યા જેવા નથી, ફાઇનલ થયું આજે.
હા હું કે ભાઈ, આ મારા દાદા, આ મારા પપ્પા.
આપણે જમી કરી નીકળી ગયા તો અદાના ઘરે ને હવે પીવો જ આપણે શેરડીનો રસ. તો જો બધા મસાલાના કોગરા કરવા માંડ્યા, આ બધા કાઢી નાખ્યા મસાલા.
અમે ગયા તો જરાક મકાન જોવા એને.
એમના જો મકાન જો આપણે ટૂંક સમયમાં સોદો કરી જી, તો પછી આપણે બ્લોગ ઉતાર નાખશું, પછી તમને દેખાડશું નવું મકાન.
દેખાડી તમને એમ નવું મકાન
કા ફોર વ્હીલ લેવાની છે ને કા મકાન લેવાનું છે. તો બન્યા રહેજો બ્લોગમાં, અને બ્લોગમાં આગળ ખબર પડી જ જશે.
કાબલે નો હે. અને રસ મીઠો છે,
તો આવી ગયો છે શેરડીનો રસ, એ ફોકસ થઈ ગયા. આજે રાત છે ને બધું ધોરું ધોરું દેખાય.
મીઠો છે, મીઠો છે.
અને આ જોઈ લ્યો ઠપ કરવા માંડ્યા, ફોકસ થઈ ગયા.
પીઓ પીઓ તમે ભિખારી પીઓ.
હા, આ ગરીબ માણસને આપણે શેરડીનો રસ પાયો, જોઈ લ્યો છે ને.
ગરીબ માણસો ને હું પીવડાવું છું.
આપણે બટુક પીણા કર્યા, બટુક પીણા.
હાલો હાલો પી લ્યો પી લ્યો.
આપણે આવી ગયા અત્યારે કીર્તિનું પાન ખાવા માટે. જોઈ શકો છો કીર્તિ પાન બાયપાસ.
ભાઈ તમે ના ખાધો? ખાઈ ગયા આપા,
તો અત્યારે આપણે પાન ખાઈ ના જોઈ લ્યો ઠંડુ પીએ છે.
આપા ખાઈ ગયા.
તારે તારે શું છે? આ કદના મસાલા લઈને ફદાફદ થાય. ચા પીઓ, ચા નથી પાવો, હલો નીકળો ગરીબ.
ગજબ બેઇજ્જતી હે.
તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. આ બ્લોગમાં તમને મજા આવી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગની અંદર. ત્યાં લગા સૌ ડાયરાને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. Bye bye.